એ મારે પણ હવે શું કરવાનું? પૂછો પૂછો રે હું કશું ખાવા આલ્યું નહીં મને.
હા ડીગુજી.
હો ચકન જઈ લે.
હા, બહાર જવું.
હમણાં ને હા.
બહાર જવું.
બહાર શું કામ?
એમનામ કોમ હમારે.
એટલે એમને રખડવા જવાનું?
અરે કોમ કોમ ના હોય.
શું કામ હશે તારે તાર રાતનું? સવારે તો આખો દાડો પડી રહ્યું હોય ખાટલા.
એ તો કોમ હોય. મારું ગમે તે કરું.
ગમે તે કરું.
તાન.
મારું લેતા પનીરનું શાક.
શું? લેતા આવું ખરી, પણ 12-1 વાગી જાય.
શું બારે?
તો 12-1 વાગી જાય, મારે કોમ હોય.
તો શું પૂછી રહેવાનું ઘરે?
હાલ તો કોક વાત કરતા હતા કે ડોશી મને માર્યો જબરજસ્ત.
મારો નહીં.
તાન.
એ તો કોઈ ડૂસી ખવડાવ્યું તું મને.
પનીરનું શાક તમે મંગાવો તાન.
એ તો પણ બહુ નતું ખાધું, થોડુંક જ ખવડાવ્યું તું.
મારીને કાઢી મેલ્યા એમ કોને?
કશું મારા નહીં, તાકાત છે નહીં કાર મુઠ્ઠી નહીં.
માર્યા જ છે આ જુઓ ને.
કશું માર્યું નહીં.
તમારે જુઓ જ ખરી.
એ બધું જવા દે ને, તું પનીરનું શાક લેતા જજે.
હાલ તો જુઓ. 12-1 વાગશે.
શું બારે?
તો માં કોમ હોય કણ.
શું કામ હે તારે?
તો કોમ તો ગમે એટલું હોય.
તું શાક લેતા જજે, મારે બધા ભૂખ લાગી જબર.
તો તો ખરેખર માર્યા.
એટલે નહીં માર્યો.
કાઢી મેલ્યા કાઢા વગર એમ ને.
અને અમે તો તારો કાકો કે ગમે એ ટોપું કરે બતાવો અમને.
આપા હું ના પાડ્યું તમને એમ કહો. ના પાડી.
ના નહીં પાડી પાસે તું 12-1 વાગે તો જેમાં પૂછ્યું બહાર રહેવાનું.
તો કે ભૂખ લાગે એમાં હું થોડી વાર.
હવે ભૂખ ના લાગે તો ભરીને જો આશી વાત કરે હે.
તો હું તો ખાઈને જ જાઉં એમ. હા, મારા ઘેર તો ખાવાનું મસ્ત મસ્ત મજબૂત બની ગયું.
જા લેતા વાટકામ.
હવે હું પતી ગયું.
પતિ તો ખાઈ જો હશે બધું.
તો ખાઈ જ જાઉં, તો મારા માટે બનાવે તો ખાઈ જ જવાનું હોય ને તાર.
મા માટે બના. તું પનીરનું શાક લેતા જજા.
હા, તો 12-1 વાગે સુધી જાગજો તાર, હું આવું લઈને.
ના.
હોવે.
શું?
12-1 વાગે સુધી જાગો, પણ શું હતો તમને?
12-1 વાગ્યાથી મને ઊંઘ આવે પહતો.
તો આ ટોટા ફેરા મારો, પણ હાલ તો મારતા હતા.
અમે 10 વાગ ઉપર થાક લાગે પગે આખો દાડો આમ છે આમ આમ જા જા કરો.
હવે થોડું પચી જાય, ખાધું એનું પચી જાય.
કશું પતતું નહીં, કશું ખાધું જ નહીં.
હાલ તો મેં કહેતા હતા, મસ્ત ખવડાવીને મોકલ્યો.
થોડું જ ખાધું હતું.
હા, તો એનું પચી જાય તો હું આવી જઈશ.
તો 12-1 વાગે તો જી બધા મને ઊંઘ આવે 10 વાગે તો બહુ.
હા, તો હું લઈને આવું 12-1 વાગે હો.
આ જો જાડીઓ કરી રહ્યો. હા હા, તના છોકરા છે ને ફટલે ના પાડો ટોપાની.
એ ડીકુજી, તેમાં કોઈની રી કોઈના પર કાઢી રહ્યા હતા અડધી રાતે.
શું હે તમારે? કેમ?
તાણા બહુ ઊભા પર કરે બોલી રહ્યા હો.
એટલે પણ હવે ટોપાની ના પાડે, શું કરવાનું?
તો ભાઈ, તમારા ડોશીનો ને તમારા ડોહાનો ઝઘડો હોય બે જણાનો, આ કોકની રે કોકના પર શું કેમ કાઢવાનું હતી?
એટલે પણ મેં પેલું પનીરનું શાક મંગાવ્યું, એમાં ના પાડે બેસી ગયો કે રાતે 1 વાગે
તમને છે ને અત્યારે અડધી રાતના આવે આવે પનીરના હડકા.
આવાજ ના ખાધું નહીં.
કેમ નહીં કાઢ્યું તે? એના દેખે નહીં ખાધું?
તો શું ખાવાનું નહીં હવે જે બરોબર હડો ને.
કોઈ ખાધું જ લાગે.
ખાધું એમ તો હડો.
ડોશીનું જ કોઈ ખાધું લાગે.
કે બાજુ દહા.
બેસીએ તમારો ઓટલે.
આમાં ઓટલો તો હવે શું કરવાનું?
બેસીએ
બરોબર હતો ને જેહી.
ઘડીક વાર બેસીએ વળી તમારો ટાઈમ પાસ. હું તો તમે ખાઈને આયા હશે, પણ અત્યારે ડોશીના હાથને કોક તો સારું સારું કાઢું લાગે.
ડોશીના હાથનું કોઈ કાઢતું નહીં, થપ્પડ કાઢી હાલે.
શું બોલો એકલા એકલા?
કોઈ નહીં.
બેહો તાર.
આ બેઠા.
દે શું કીધું, મગાયું
તો મંગાવ્યું હોય ને તો કે 1 વાગે આવશે.
એવું?
હવે 1 વાગે વાત બહાર.
પણ તમને એક વાત કહું હું, તમારે યાર આટલી ઉંમરે યાર આમ અત્યારના છોકરા સાથે ના બોલ બોલ કરવું યાર.
હા,
આ તો કદાચ તમારું મન ના રાખે તો યાર.
એટલે પછી જાડુ છે જેવો.
આ દીકરી એ બધું તો બરોબર હે, પણ એક વાત કહું તમને, એ જાડિયાને હું ગમે તે કામ કરો ને તો એ આપણું ફટ દઈને કામ કરી નાખે.
હા હા,
બોલો,
ચમ એવું?
એ તો બધું એમ જોવાનું ને તારે તો માણસે માણસે ફેર હોય વાત કરો હતો
પંચામ એવો
તો પણ તમને ખબર
શું તમને ખબર?
તો માણસે માણસે ફેર હોય એમ કહું.
એ જાડુ મારો ટોપ જ મને તો કદી.
હા કહું તમને વાત શું કરું હું, માણસે માણસે ફેર હોય.
હા, અને વાહ, મારી વાત વાપરો.
હા હમ
હું રહ્યો કદી કાકાનું ટોપું હોય હું કદી ના પાડું?
ના
અને સંસ્કાર જ નહીં આલા કાકાએ.
એ તો બરોબર છે, પણ અત્યારના છોકરાને તમારે યાર કશું કહેવાય ના.
શું કહેવું તમારું? કેમ ના કહેવાય? પણ ટોપું ના કરે તો કહેવાય જ ને. અમે છે કોઈ દિવસ ટોપાની નાની પાડી.
એટલે તમારી વાત સાચી છે, પણ અત્યારના છોકરાને તમારે વધારે ના બોલાય યાર, કારણ કે તમારું મન ના રાખે તો તમે શું કરો ભાઈ?
ચમ મોન ચમ ના રાખે તો થાપા હોય ને.
અત્યારના છોકરાનું કોઈ નક્કી ના કહેવાય ડીગુજી, હું સાચું કહું તમને.
એ વાત સાચી હો તમારી, કોઈ ના કહેવાય.
અને એમ નહીં, તમે એમ કહો કે ના રાખે તો શું ના રાખે, તમારી ઇજ્જત ધીરો કાઢે, પછી તમે એના દહીંને શું કરશો તમે?
હા, એ વાત બરોબર, પણ તમે ચમ એટલું ઉપરામાનું લો
હું ઉપરા મને લેતો,
કોઈ કન આવી ગયા હોતે.
આ હું ઉપરા મને હું સાચું કહું તમને, તમારે પેલા પનીરને હડકા આવતા હશે ખો.
તમે જોવાનો વાત જો બકારો કર્યા વગર.
અત્યારે અમે તો હેડ્યા ઘરે જો બેહી રહ્યો એકલા.
અમે વાત કહું, આ તમારે આપણું બપોરે પોણતનું હતું ને
શું છે? એ તો લાઈટ આવવાની હતી અત્યારે, પણ હવે આમાં નહીં વાળું અત્યારે, હવે વારસી બે દાડે ચેડ.
2 દાડાથી, તો અમે તમારું કોમ નહીં રાતે પોની વારવાનું.
હોવે.
મારે કાંગલો
અલે તમે કોને કહો તમે આ?
તમને
અલા બુડો, તમે આવું આવું કોઈ કહેતા ના. હું કદી બિયાણો ને એક બીવાય છે નહીં. આ તો અમારે અત્યારે વાર નતો એટલે
વારો નતો જોતો હે બે બે મારી પર એમ નહીં કહેતા.
તમે તો હેડે. અરે તમે તમ તારી પેલી ડૂસી ને સંભાળીને બેહો ઘરે તો.
અહીંયા હા, જો ને રાતો પેલા બીએ બીએ ને મરી જાય હે અને ઓય કઈ કઈ રહ્યા કે હું બિયા તો નહીં.
આજ તો વહેલા 5 વાગે નહીં આવતો રહ્યો હું.
એ માલા આયુ.
અલા એ હું તારા માહલો નહીં, હું તો તમારા હાગો થયું ખાલે હોવ જ ને તાર.
તો હગો તો.
અને તું જગા અત્યારે રખડીને આવ્યો?
હું નાવા જઈને આવ્યો, કોનમાં પાણી ભરાઈ ગયું હે, કેનાલમાં આવ્યો.
આ વહેલા હે? આ રાત પડે તારું ને તારા મોમાનું બેનું ફરી ગયું શું સટક્યું શું?
વહેલાના 5 વાગ્યા યાર.
એ તાર મમ્મીની માર ખાઈને આવ્યા હોય, પેલા ઓટલા પર બેઠા ને કોઈક પનીરનું શાક બનાવે મસ્ત.
આમ 5 નહીં વાગ્યા?
ના લે, આ તો પનીરનું શાક હજુ તો કોઈ ખાધું નહીં એમને, પનીરનું શાક મંગાવ્યું હોય.
ઈયન તો માર્યા હશે મમ્મીએ બરાબર ના.
તે મારા જ છે, તેમાંથી પાવર કરતું હતું.
તો ઈયન મારવા લીધા તા, વહેલાના ઘરે જ નહીં આયા.
તેમાં તમે બધાને ઉપર એક હતો તો એક ઓટલા પર બેઠો બેઠું.
હું જ નહીં તને તમે ચકન જો હતા.
હું તો જવું હોય કે આબુ તાર જોમફળ વાળવા
ના, નહીં આવું. તમે છે દોઢું બોલો જ છો, હરખું છે બોલો.
ભૂંડ આયા હે, ભૂંડ મારવા જવું આબુ.
ના, નહીં આવું.
તારા મોંમાં જેવો ભૂંડ પડે ખેતરમાં.
તો ઈયન જીવ મોટો નહીં હોય પુણ્ય તો.
એલા ના શું કહું તને, સારું જાય હું જઉં તાર.
મન મેલવા આવો ને, મને તો બીક લાગે હે.
તારો મામો આટલો બધો બહાદર છે ને તને શાની બીક લાગે છે?
મને તો બીક લાગે હે તારા ભૂત લબડે ખતો ભોય ભૂત લબડે.
અલા હું હમણાં એકાણ આવીશ ને તો હમણાં યાર આમ ખોટું મારે બખાડો થઈ જાય. તું જા ને યાર.
યાદો કે મેકવા આવો.
અલે આ મારે પેલો જબ્બર જુઓ થયો હે આરો. અને એક તો પેલું ડીગલું એક તો કંટાળી મારા વડે બેઠું એમ મારો બખાડો થાય ને, પણ હું આને ગોળા મેલું છે એકલો, વળી કોક કહી જાય. એટલે હેડ મેલી જાવ હેડ.
હેડો.
મને એકલો એકલો તને બીક નથી લાગતી?
ના, ઈ કોઈ નતું.
અને તને વેકણ શું હે?
કોઈ ભૂત લબડે હે રાતે.
તારા મોહમ્મદ ભૂત જેવો હે. એ એક વાત કહું?
હા.
વાહ, તું હે ને એક કામ કરીશ તો હું તને કાલે આટલું બધું ખાવાનું લઈ આવીશ સારું સારું.
હા. હારું, હેડો કો.
જો તાર શું ખાવું? પેડા ને જલેબી ને બધું ખાવું?
હવે બધુંય ખાવાનું, બધું ખાવાનું.
તને સફરજન ને બધું લઈ આવે છે, ચોકલેટ, બરાબર?
હા.
મને તારે મારે કામ કરવું પડે, કોઈ કહેવાનું નહીં હો.
શું? હા.
એટલે આપણે બે જણ જાય જ નહીં, એટલે તારા ડાયરેક્ટ તારા મોમાન બાસે થઈ
ના, કોઈ નહીં જાહેર.
ગહોડી ને ઘડીક દે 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 કરીને પછી ચોકલેટ ઘાલીને ઘડીક ખેંચ અને એટલામાં ને એટલામાં ફેદો નાખ, બરોબર?
હા હા.
પણ કોઈને ખબર ના પડવી જોઈએ.
હા.
નક્કી?
હા, નક્કી.
બેઠું દશે કંટાળીને હમણાં મને ચાંદની દાજ છે.
હોય.
એ ચકરી સાધુ, આ તમારો ભોણો લ્યો, આ ચારનો રખડે હે રખડે હે, મેકવા આયો હું, વાત કરો હે તે
એટલે તમે કેમ પાછા? અલે અલે ઓય ભોના, અલે વાદીજી,
શું હે?
અલે અત્યારે જોતો અત્યાર અડધી રાતનો.
અને નાવા જ્યો તો તમે નતું કહેતા કે હું કંટાળું કંટાળું કંટાળું, તો તમે હો હતા.
લે મારો બેટું આ તો કોમ નો નીકળે, ગોડો હે પણ કોમ નો.
હા, અત્યાર ચકન ના નાવા જતો એમ કે તું.
તમે કંટાતા હો.
એ ભણા ભણા દે દે બુડા માર ખાઈ.
તમે કંટાળો જો, હું તો નહીં આવ્યો. આ હાથ મચે નાખ્યો મારો.
અરે હું તો મેલવા આવ્યો તો એરો એકલો બીવાતો હતો.
એટલે તમે શું કરવા પાછા આયા હો? અરે બસારો કરે તો મિલને આવે, જતા રહો.
એ તો અમે તો હું તો જોવા આવ્યો, પેલું પનીર તમારે આવ્યો જ નહીં.
પનીર તો આવશે, મારે આબુ છે તો તમારે શું લેવા દેવા?
અને આરે એમ કહેતો હતો કે મને બીક લાગે, હું તો મેકવા આવ્યો તો એને.
એટલે આ ગોડો મને મિલ દેવો પછી મારે પાહો.
પેલા ભોણા.
કહું છું, હા.
ડાયા ભોણો બાપલો.
દાણા ને તું મગજ છે ગોડું હોય રોબર.
કશું નહીં, મન તો નહીં લાગતું કે અડધો મગજ.
આટલું તો તમાર મગજ છે.
કને કહી અડધું મેં કહેતો તને આટલી ઘણા ના રાશે મેં કે દીધો હોત તો.
તમાર હા, તમારે કોઈ ગોતતું નહીં, પા માર જોડે આયા.
ક્યાં કોને ક્યાં કોને?
સાચી વાત છે, સાચી વાત છે.
હા હા, ક્યાં કોને કીધું? આને આવું કોણ કહેતો નહીં.
એ તો આખા ગામને ખબર જ છે.
તને બધા
વાય વાહ માર્યા, વાહ માર્યા, વાહ માર્યા, બરાબર ના માર્યા.
મારે બધા બખારો કર્યા વગર તમને શાને હવા દે
મને છે ને માર તમારા મોંમાં ભણા વચ્ચે માર ના બોલાય ને યાર. હું શું કરવા પછી બોલું?
વાત કરે તો હોય કે ના જોવાનું હવા દે
એ તમને હાલ ઉભો છે ને હાલ ફેર ભય પાડો તો હું તો કોઈ ના કહું.
વાત કરે ના કેમ કહો?
અલા તારે નાખ ને બુડા ટોટીયો.
એટલે આવા તો કેટલા આવશે કરાવવા વાળા બધ્યા.
તારે શું આ કોકની રે તાર મામા રે આપણા પર કાઢે જો તું બધા
તમે
ઉવા નહીં,
ખોચા પડે. હું તો તારે ઘોડે ભોળો હોય ને તો યાર રાતના ઊંચા ને તો ઘોડો તારે ઉપર બની ગયો
આવો ને આવો કોણ ખાનો આવશો નહીં?
હોય જાય ને એટલે ઓછે કોઈ દાબી નાખું. બોલ
તમે વાંચી જોવાનો વાંચી જો.
રાતે એવું કરું છું આ તો.
શું જવાનું થોડું હોય? પેલું તમારે પનીર જોવાનું હોય.
શું પનીર જોવાનું? આમાં આવશે પનીર આવું છે ને કોઈ નહીં.
હા બેહવા દે, બેહવાનું જ કોમ કોઈ અમે કોઈ નહીં તમને કોઈ આમ ફોસી ચડાવી દીધા.
આ બેહો હવે ખાવા એમ કરી
અમારું તો કોઈ તમારું ખાવું ધૂળે ખાવી રહી, અમારે તો જોવું હોય ખાલી કે તમે આમ પૈસા તાલા નહીં નીરો એક વાગે લાયો તાર લાયો હોય.
શું જોવું હોય? અમે પૈસા આલે કે ના આલે તમારે શું લેવા દેવા બધા?
હા એક વાત કહું?
શું હોય
અરે પણ ત્યાં છણકા શું કામ કરો તે વળી કોઈ વાત કહું હું નહીં કોઈ તમને કોઈ ટૂંપો હાલ દે તો વાત કરો હોતે.
વાત કરે તો બખાવ શીલા કરો વધારે પડતો.
તો એમ કહું કે વરસાદ તો આપણે આવ્યો હે, માટી લીલી હે, ચોથા પાણી પનીર ના ઘર ખો.
હોવે હોવે, હા ખાવો તમે ખાવા જ બહાર આવો કન લેટવા.
આમાં તો કોઈ ખાવું નહીં, આમાં તો ખાલી જોઈને જતા રહ્યા કે તમે કેવું ખો હોય તો જોઈએ અમે જોઈએ જોઈએ હડો.
બસ તઈ તો આવશે જાડ્યો લઈ.
શું હે વર રાખો તમારું પનીર આ જોયા વગર જાવું નહીં કરે.
તો વર રાખો, વર રાખવા તો આયા તે.
શું કેવું ભણા નહીં?
ઉવા જ ને.
એ
એ શું હે લે?
એ કોને?
આ કયો હોય છે?
અરે ગેડુજી છોકરો નહીં હતો?
અરે રાધે લે ગોડા તું કોનો ગોડા કરે?
એ નાજા ગેડુજી છોકરો નહીં?
અલા તો
હવે કઈ શું કરે?
હોઈ ગયું લ્યા તો, હોઈ ગયું,
એલા હું નહીં ગયું હે.
ઓય
હોઈ ગયું.
અલા તાર કાકો જઈ ગયા
લે જાગ, અલા જાગ.
મને ખબર.
અને હવે કઈ શું કરી?
ઈ અલા હોઈ ગયું હે.
હમણાં
અત્યારે કને હવે રંબા પેલું કર્યું છે હવે કને આ જો તો તોડ્યું આવી
આ પનીર ખાતા ખાતા હમણાં આ ડોહા તૈડ દઈ થઈ જાય તાર મોંમાં જતો રહ્યો હતો કે
ઉવે ઉવે, પનીર ખાવ નહીં પા.
અને આ તો હું નહીં ગયું છે શિખર.
અરે ગયું હે પણ તમારું પનીર તો જોવું જ છે.
તો જોવો બે પનીર જોવું હોય તો.
અલા એ બસ. હા.
આ નાખો હોય ઉપર.
એક કામ કરો.
એ ચોરણ ઝાલિયાને થપ્પો.
નાખો હોય ઉપર.
ના ના, ઉભા રહો.
નાખો.
એ છોકરું હોય કે તમારે જ્યાં બધા ગોડી બુદ્ધિના ના હોય, વાત કરો હોય છે.
તો મને સમકાઈ નાખો આખો.
તો શું કામ તમે ઉરડો હો? તમે ડોશીની બીક આ ભાઈ ડોશીની એના તમે ઉરડ્યા હતા. હા, તમે એક કામ કરો.
હા.
મોહન મેલતા આવું.
હા.
આપણા સગનજીને બોલાવતા હોય, તમારું પનીર બધાને બતાવવું.
હા, તો બોલાવતા આવો.
એ તો જોઈએ, આજ તો બધાને ભેગા કરું, વાર રાખો.
આખા ગામની પંચાયતો કરતા આવી.
હા હા, તમે કેવું લાવો જોઈએ.
પેલા આવશે જ ને અમે તો. આ ફોન હા.
હા.
તમે અત્યારે તો કઈ જતા એમ કો મને.
આ હું નાવા ગયો તો.
અત્યારે તો કઈ નાવા જતો?
તમે નતા કહેતા કે તું તો કંતાઈ હી.
તો કંધા તો કંધા જ કમ.
તો એ નહીં, તે નાવા ગયો હું તો.
અત્યારે અડધી રાતે?
તે 5 વાગ્યા પૂરો જોવો ને.
અત્યારે 5 વાગ્યા?
તો
તોય કાન આવી જઈ.
અલ્યા તમે એટલે ડોશી જોડે કોઈ કરી કહેતા નહીં, હું કમ મારો યાર.
સોનું મોનું ઘરમાં જઈને હુઈ જા. એ તારી મોમી થાય. ડૂસી ડૂસી કરી રહ્યો હે.
મુઆમી થાય હે, એ મુઆમી થાય હે.
વાત કે જા, ઘરમાં જઈને હુઈ જા.
પનીર ખાવું હોય તો તારા.
તો પણ તો ખાવાનું જાય તારું લા, હમણાં લાવ ને તને જગાડું થાય ને.
હા, હેડો.
આ હુજાય દે તો જતું ના રહેતું. આ ભોણો તાર કરી રહ્યો, આખું મગજ ખાઈ જાય. હવે બધા ડોહા મારી આબરૂ કાઢવાના હે. પનીર ના આવ્યું હોય તો પેલો જાદુ લઈને આવે તો સારું. પનીર કે ને મારો ઓલો અત્યારે બેહવા તો સુધી આવે તો.